અગ્નિકાંડ બાદ વહીવટી તંત્ર દ્વારા સીલ મારવાની કામગીરી હવે જબરજસ્ત વિરોધ શરૂ થયો છે ટ્યુશન ક્લાસીસ હોટેલના સંચાલકો અને યુથ કોંગ્રેસ દ્વારા આજે કોર્પોરેશન ખાતે વિરોધ નોંધાવ્યો છે રાજકોટમાં અગ્નિકાંડની ઘટના થયા બાદ વહીવટી તંત્ર દ્વારા જે પણ એનઓસી અને બીઓસી વગરની હોટેલો હોસ્પિટલો જીમ ગેમ ઝોન ટ્યુશન ક્લાસીસ વગેરેને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરી હતી જેના કારણે અનેક લોકોની રોજી રોટી ઉપર મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે કોર્પોરેશન દ્વારા ઝડપથી સીલ ખોલે હતો ભાજપ નારા લગાડીને સુરતની પ્રજાને હેરાન ગતિ હેરાનગતિ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે તેનો સખત વિરોધ કર્યો હતો ગેટની બહાર નીચે બેસીને રામધૂન ગાઈને ભગવાન શાસકોને સદબુદ્ધિ આપી વિવાદ કરી હતી કોર્પોરેશન ખાતે શહેરના ટ્યુશન ક્લાસીસ સંચાલકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા તેમજ હોટેલ સંચાલકો દ્વારા પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અધિકારીઓ સાથે થયેલી વાતચીત મુજબ અધિકારીઓને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ટ્યુશન ક્લાસીસમાં ઝડપથી એન ઓની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે અને સર્ટિફિકેટની પણ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે ત્યારબાદ ટ્યુશન ક્લાસીસને તાળા માર્યા છે તે ખોલવામાં આવશે ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં ચાલતી હોટલોને સીલ ન ખોલવા માટેની સ્પષ્ટ વાત કરી દેવામાં આવે છે ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં હોટલો શરૂ કરી દેવામાં નહીં આવે તે પ્રકારની વાત કહેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે મારું નામ પટેલ છે સુરત યુથ કોંગ્રેસનો કાર્યકર્તા છું રાજકોટ અગ્નિકાંડ બાદ જે મહાનગરપાલિકા દ્વારા ગરીબોના અને મધ્યમ વર્ગની દુકાનોને સીલવાડવામાં આવી છે એમના રોજગાર ધંધા છીનવાઈ ગયા છે અને જાણી જોઈને મહાનગરપાલિકા ના અધિકારીઓ રોડ ટોળે ટોળે આવીને ફાયર સેફટીના નામે ઉઘરાણું કરે છે અને દુકાનો ને સીલ મારે છે આજે અમે સુરત યુથ કોંગ્રેસ તરફથી કમિશનર શ્રી આવેદન પત્ર આપવામાં આવ્યા છે કે તમે ફાયર સેફ્ટી પરમિશન વગર જે બિલ્ડિંગો બાંધી છે એના પર પરમિશન કેમ આપી આજે ફાયર સેફટીના ના અભાવે લોકો ખરીદેલી દુકાનો બંધ છે લોકો રોજગાર તમને ધૂમધુમાવી બેસેલા છે લોકો રસ્તા ઉધરી ગયા છે ત્યારે અમે હક માટે અહીંયા આવ્યા છે સહકાર્ય કરતા સાથે

आवेदन पत्र सूरत शहर युवक कांग्रेस की आगे वाणी में किया हुआ है और ये आवेदन पत्र से हम म्यूनिशिपल कमिश्नर को एक बात करना चाहते हैं कि आज छोटे से छोटे व्यापारी जो दुकानदार है उनको भाजपा की फायर ब्रिगेड की टीम द्वारा जो परेशान किया जा रहा है उनको कोई टाइम कोई मोहलत नहीं दी गई है उसके अलावा सीधा ही उनके जाके उनकी दुकानें बंद कर दी है उनका धंधा बंद कर दिया है उनका रोजगार छीना है तो भगवान उनको सदबुद्धि दे आने वाले समय में જલ્દ થી જલ્દી ટાઈમ દે તો ફાયર સિસ્ટમ કાઢી સેટ કરવા દે ફાયર બ્રિગેડ કા ટીમ લગ જાય કર तब जिल कर सकते हैं पहले लोगों को टाइम दिया जाए उसके बाद ये युथ कांग्रेस आवेदन आज युवक कांग्रेस एक शांति से आवेदन पत्र देने के लिए आया है आने वाले समय में पूरे गुजरात के अंदर हर युवा रास्ते पे आएंगे उन गरीबों का आवाज लेकर निकलेंगे और गांधीनगर तक हम इसका विरोध करेंगे सबके लिए न्याय थाना चाहते और न्याय दिला के रहेंगे